નમસ્કાર, હું ચેતન સોલંકી, saurashtra News એન્કર. અત્યારે આપણી સાથે ખાસ એક મહેમાન પધાર્યા છે અને BHAVNAGARનું ગૌરવ કહી શકાય તેવા જીનલ કાપડિયા શાહ, જે આપણી ખાસ સ્ટુડિયોમાં પધાર્યા છે. તો જીનલજી, આપનું હાર્દિક સ્વાગત કરું છું.
Thank you so much. Thank you so much.
જીનલજી, ખાસ આપનો એક થોડો ટૂંકમાં પરિચય આપશો?
મારું નામ જીનલ કાપડી શાહ છે. હું બેઝિકલી BHAVNAGARની છું અને અત્યારે અમદાવાદમાં રહું છું.
જીનલજી, આ સિંગર બનવાની પ્રેરણા છે તમને કોનામાંથી એ મળી, એ થોડું જણાવશો મને?
આમ જોઈએ તો મ્યુઝિક મને વારસામાં મળેલું છે અને હું આ ફોર્થ જનરેશન છું. તો મ્યુઝિકલ રિયાલિટી શોઝ જોઈને મને સિંગર બનવાની ઈચ્છા થઈ. સો
ખૂબ સરસ. આ લાઈનમાં જીનલજી તમે કેટલા વર્ષથી જોડાયેલા છો એ જરા થોડું જણાવશો?
હું 11 વર્ષની હતી ત્યારથી મેં સિંગિંગ સ્ટાર્ટ કર્યું હતું, તો અત્યારે લગભગ 15-17 વર્ષથી હું આ ફિલ્ડમાં, મ્યુઝિકલ ફિલ્ડમાં છું.
જીનલજી, આ લાઈનમાં તમે ઘણા વર્ષથી જોડાયેલા છો, તો કયા કયા શહેરોમાં તમે ને ક્યાં સુધી આ બધા કાર્યક્રમો કર્યા છે એની થોડી મને માહિતી આપશો?
હા, આપણે સ્ટાર્ટિંગ મેં BHAVNAGARથી જ કર્યું છે મ્યુઝિકમાં. સો અમદાવાદ છે, બરોડા છે, સુરત છે, નડિયાદ છે, દ્વારકા છે, જુનાગઢ છે, બહુ બધી જગ્યાએ મેં શોઝ કર્યા છે અને મુંબઈ છે, તો બહુ બધી જગ્યાએ મેં શો કર્યા છે. ઇવન આજે બી મારે ઇન્ટરવ્યૂ કમ્પ્લીટ કરીને મારે શોઝ પર જવાનું છે.
ખૂબ સરસ.
તો યા.
અને અત્યાર સુધી આમ કેવું કે લગભગ આશરે કેટલાક તમે શો કર્યા હશે થોડા?
મેં લગભગ 2000 પ્લસ શોઝ કર્યા છે અને હજી બી ચાલુ છે મારી જર્ની.
ખૂબ સરસ. ચાલુ છે.
હા,
Thank you. જીનલજી, 8મી માર્ચે GIFA 2024નો જે એવોર્ડ માટે નોમિનેટ આપને કરાયા છે, તો આશા રાખીએ છીએ કે કદાચ આપનું પણ નામ એમાં આવે, અને જો ધારો કે કદાચ આપને એવોર્ડ મળી જાય તો શું કહેશો આના પર, આ સફળતા માટે?
સૌથી પહેલાં તો હું મારા પેરેન્ટ્સને thank you કહેવા માગું છું કે મારી જર્ની જ્યાંથી સ્ટાર્ટ થઈ એમણે મને એટલો સપોર્ટ કર્યો કે આજે મેં કન્ટિન્યુ કરી રાખ્યું છે. આફ્ટર મેરેજ મારા હસબન્ડ છે એમને thank you કહેવું છે. મારા ઇનલોઝ છે એમણે મને એટલો સપોર્ટ કર્યો કે મ્યુઝિક આટલું કન્ટિન્યુ કરી શકી છું. બાકી આફ્ટર મેરેજ થોડું ડિફિકલ્ટ છે કે મ્યુઝિક કન્ટિન્યુ રાખી શકીએ આપણે, બહુ બધી રિસ્પોન્સિબિલિટી એન્ડ આવી જાય છે, તો ઇનલોઝનો સપોર્ટ બી એટલો ઇમ્પોર્ટન્ટ હોય છે કે હા, એટલે હું આટલું કન્ટિન્યુ કરી શકી છું.
સાચી વાત, રાખવું અટકી જતું હોય છે. ખૂબ હા જરૂરી છે.
સો મારે બધાને thank you કહેવું છે. BHAVNAGAR વાસીઓને બી thank you કહેવું છે કે જેમણે મને આટલો પ્રેમ આપ્યો.
Thank you જીનલજી, આ આપણી saurashtra News ચેનલમાં આપ પધારી, આપનો કિંમતી સમય કાઢીને, તે માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you so much.
Thank you, thank you so much.
Thank you.